ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં વરસાદની મોસમમાં તમામ જાહેર માર્ગો અત્યંત બિસ્માર બન્યો છે, ત્યારે ખરાબ રોડ રસ્તાના મુદ્દે જાણીતા એડવોકેટ સજ્જાદ કાદરીએ કોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. રોડ્સ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની વિવિધ કચેરીઓ સામે રિપ્રિવેન્ટિવ સ્યુટ દાખલ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેર તથા જિલ્લામાં વરસાદી મોસમની શરૂઆત થતાની સાથે જ તમામ રોડ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે અને દિન પ્રતિદિન બિસ્માર બનતા માર્ગના પરિણામે ટ્રાફિક જામની સમસ્યાઓ તેમજ વાહનોમાં નુકસાન થવાની ઘટનાઓ બની રહી છે. અંકલેશ્વરમાં પણ તમામ મુખ્ય રસ્તાઓ બિસ્માર બન્યા છે, જે ઉબડખાબડ રસ્તાથી વહીવટી તંત્ર પણ અજાણ નથી. અત્યંત બિસ્માર રોડ રસ્તા મુદ્દે પક્ષ વિપક્ષ સહિત અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા વહીવટી તંત્રને આવેદનપત્ર આપવા સાથે રજૂઆત કરવામાં આવી હતી. તો બીજી તરફ બિસ્માર માર્ગથી અનેક વાહન ચાલકો ત્રસ્ત થઈ ઉઠ્યા છે. જોકે તંત્રના બહેરા કાને લોકોની વેદનાનો અવાજ સંભળાય તે માટે અંકલેશ્વરના પૂર્વ જોઈન્ટ ડિસ્ટ્રિક્ટ જજ અને એડવોકેટ સજ્જાદ કાદરી દ્વારા અંકલેશ્વર કોર્ટમાં ખરાબ રોડ રસ્તાના મુદ્દે અરજી દાખલ કરવામાં આવી છે. એડવોકેટ કાદરીએ રાજ્યના રોડ્સ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની વિવિધ કચેરીઓ સામે રિપ્રેઝેન્ટેટિવ સ્યુટ દાખલ કરી છે અને કોર્ટ દ્વારા જવાબદાર અધિકારીઓ સામે નોટિસ જારી કરવામાં આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. આ ઉપરાંત એડવોકેટ સજ્જાદ કાદરી દ્વારા ગુજરાત માનવ અધિકાર અને પંચને પણ બિસ્માર રોડ રસ્તાઓ બાબતમાં આર એન્ડ બી વિભાગ સામે પગલાં ભરવા માટે રજૂઆત કરવાની કવાયત હાથ ધરી છે. વધુમાં એડવોકેટ સજ્જાદ કાદરીએ ભરૂચ, ઝઘડિયા, વાગરા સહિત જિલ્લાના તાલુકાઓમાં ખરાબ રોડ રસ્તા મુદ્દે અરજી દાખલ કરવા માટેની પણ તૈયારી દર્શાવી છે.